વ્રજધામ સંકુલમાં સુવિધાસભર અતિથિ ભવનનું આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય આધ્યાત્મિક સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વ્રજરાજ કુમારજી મહોદયની પ્રેરણાથી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભવન તથા સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું નિર્માણ સંપન્ન થયું છે. ત્યારે વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહોદયના મંગલ સાનિધ્યમાં નૂતન અતિથિ ભવન તથા બેન્ક્વેટ હોલના ઉદ્ઘાટન કાર્યક્રમનું વિશેષ આયોજન થયું છે. આ પ્રસંગે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વ્રજધામ સંકુલમાં દેશ વિદેશના ભાવિકજનો જ્યારે આ આધ્યાત્મિક સંકુલમાં શ્રી પ્રભુ સાનિધ્ય પ્રાપ્ત કરતા હતા, નિવાસનો અલૌકિક લાભ મોટા પ્રમાણમાં પ્રાપ્ત આવ્યા છે અને તેની સંખ્યામાં સતત વધારો થતો આવ્યો છે. સૌ ભાવિકજનોની સુવિધા અર્થે નવનૂતન અદ્યતન સુવિધા સાથે નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભવનનું વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું છે. સભર 20 લક્ઝરિયસ રૂમ તથા સ્યુટ સાથે વ્રજ પેલેસ અતિથિ ભવન દેશ વિદેશના ભાવિકજનોને આધ્યાત્મિક સંકુલમાં શ્રી પ્રભુના સાનિધ્યમાં અલૌકિક નિવાસનો અવસર પૂરો પાડશે. વ્રજધામના આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ મેયર ભરત ડાંગર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.